જો ઊંઘમાંથી જાગી છે હવે. કા ટાઈટની કેમ જાગી?
ફેમિલી, હું ઊંઘમાંથી હું કામ જાગી કહું? હા.
હેલો ફેમિલી, જય દ્વારકાધીશ, જય માતાજી બધાને. સવાર સવારમાં જો આજે સવાર સવારમાં વહેલા જાગીને આજ તો ગયા તા બાસ્કુ લેવા. દેશમાંથી બાએ બાસ્કુ મોકલ્યું હતું એટલે બાસ્કુ લેવા ગયા તા આપણે, એટલે વહેલા જાગી ગયા, નકર તો મોડું થાય. તો જો ભાખરી થઈ ગઈ છે હવે ખાવાની ગરમા ગરમ. અહીંયા ભાખરી બનતી હતી, આવું બનાવીને ગઈ છે અંદર, સા ને એવું બનાવ્યું હોય ને એટલે લેવા. જો સવારમાં વહેલા બાસ્કુ લઈને આવ્યો, હજી બાસ્કુ એમને બાકી છે ખોલવાનું. કા?
હા, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ બધાને. પણ બહુ ટાઈટ છે કા આજ તો, પવન જોરદારનો છે, પવન બહુ છે. ખાવું છે ને રાજને ચોખ્ખું ઘી બહુ ભાવે ને તો દેશમાંથી મોકલ્યું છે એના મમ્મીએ કા.
દેહમાંથી આવી ગયું છે ઘી.
હા,
ઘી હજી કશે એટલે જો ભાખરીને એવું થઈ ગયું છે. આમાં હશે ઘી આપણું. દેહમાંથી આવી ગયું છે ચોખ્ખું ઘી. કેમ કે આપણને ઘી છે ને બહુ ભાવે. આપણને છે ને ઘી દેહનું હોય ને એટલે મજા આવી જાય ખાવાની.
કોણે આ વિક્રમે મોકલ્યું ઈ છે કે?
તો વિક્રમે જ મોકલ્યું ને, એને હારે મગાવ્યું હતું પરોડી, પછી ત્યાં દઈ આવ્યા હતા.
પૈસા નાખ્યા ખાતામાં કે?
નાખવાના, નાખી દેવું પછી.
કિલોના કેટલા? 900?
કોને ખબર.
900 હશે અત્યારે.
જો ભાખરી ઉપર ઘી સોપડવા મળી ભાવ.
આ બળી ગઈ ભાખરી. આ મેં રાજને આપી હતી હો શેડો, આ ભાખરી તો બાળી નાખી. ખાહે આજ તો બળી ગયેલી ભાખરી, મજા આવશે બળી ગયેલી ભાખરી. હાલો ખાઈ ગઈ.
તો.
જો શાકનું મેં અનબોક્સિંગ કર્યું છે, બાએ મોકલ્યું ને તુર ને મરસાં ને પછી છે ને આ તો પેક કરીને મોકલ્યા બાએ, હારા રે ને મસ્ત. કાસા ટામેટા ને આમાં છે, પછી આમાં ઓલી વાલોર છે, અલગ અલગ વાલોર બધી દેશમાં તો થતી હોય ને. આ અલગ છે, આ આવતી નથી આ. અને આમાં કંઈક આ પાપડી અને આમાં સિંગ છે. અને આમાં છે ને બાએ ફૂલ મોકલ્યા છે કાશીનો.
માર હાથ.
હા, ફૂલ મોકલ્યા છે. કાનાને હાર બનાવીને પહેરાવવાનું છે ને કા, એવું કરવું ને,
એક મારું ફૂલ.
હાર બનાવીને પહેરાવી દેશું. આ બધું શાક છે ને પાછું અમારે એકનું ન હોય, મારે જેઠાણીની રે કે નહીં, એટલે એ બધાયને અમારે લઈ લેવાનું એમ, અમારે બેયને મતલબ. તો એ બે જણા અમે બે જણા, આટલું શાક તો બહુ હાલે અમારે.
બા મોકલે જ વધારે, પછી ક્યાં વાત રહી. બાને એમ થાય ને કે સુરત મોકલવી.
Choti jinal.
આમાં તો અમારા ઘરે ફૂલ વાવ્યા હતા ને દિવાળીએ, તો એ ન આવતા, પણ આ વખતે આવી ગયા ને તો બાએ મોકલ્યા છે. જો ફૂલ મસ્તીના આવ્યા છે. લે, હુંઘાઈ ગયું છે ને, હાર બનાવવાનું છે એટલે ફૂલ હુંઘતી નહીં. આલા એક જ રાખ, આપણે મસ્તીનો હમણાં હાર બનાવ્યું છે, હાર કાનાને પહેરાઈ દઈએ કા.
હા, એક.
સ્મેલ આવશે આખી રૂમમાં મસ્તીની. મને બહુ ગમે ફૂલ તો. તે સાથે છે ને બાએ આય મોકલ્યો છે. વજીનું તે સાચ્યો કે નહીં?
કેવો?
આ
ખોલતો આ ખોલ.
મેં તાર પપ્પાએ તો ખાધો સવારમાં, અડદિયો છે.
અટુડિયો. આ ખોલતો આ.
મજા આવે ખાવાની. એ જી દાદાને દેવાનો છે એક, એક આપણો છે.
એક મને ખાવો છે, એક મને ખાવો છે.
બે બોક્સ મોકલ્યા છે, એક અમારો, એક નીલમનો ને એનો. બે ને ખાવાનું હોય ને, મજા આવે અડદિયો ખાવાની.
હાલો તો ફેમિલી, કેમ છો? મજામાં ને? હું તે મજામાં જ છું. મારી મમ્મી જો માથું અડવી દે છે.
માથું વળી દે જીનલને કા. જીનલને રમવા જાવું છે, તમે રેડી કરી દીધી છે. મેં કીધું લાય થોડુંક માથું હરખું કરી દઉં પછી રમવા જા, નકર ઈ કદાચ જો વહી ગઈ હોય ને રમવા તો બપોર લગી આવે નહીં. આવવાની ખબર ક્યાં પડે કા?
હા.
મજા આવે રમવાની.
હા.
નાવું આળો સડે પણ કા.
હા, તો મને કેટલું ટાઢું લાગે તું ટાઢા પાછ કેટલી નવરાઈ છું.
ટાઢું નહોતું બટા, ગરમ હતું.
તો ગરમથી મન નો મજા આવે.
એમ ગરમથી નહીં નો મજા આવે. નાવામાં કાંઈ વાંધો નહીં, એક હેર વોશ કરવા ન ગમે જીનલને, બીજું કાંઈ નહીં કા.
હમ.
એવું આજ તો છે ને વિડીયો ઉતારવાનું જ ભૂલાઈ ગયું. જીનલ મારા હાટુ ઘર બનાવે જો. ઘર બનાવીશો?
હા.
ઘર બનાવે છે. વિડીયો ઉતારવાનું ભૂલાઈ ગયું મને આજ તો. વિડીયો ઉતારવાનું ભૂલાઈ ગયું. હુઈ ગઈ હતી, જાગી જ છું હજી. હું જીનું બે હુઈ ગયા હતા. હુઈ જાવી એટલે પછી ખબર ન પડે. એમાં બપોરે એવું હતું, હું ને જીનું બે છે ને અહીં બેસી જાવ પેલા એક જગ્યાએ. હું ને જીનલ બે છે ને બપોરે ખાતા હતા ને તો સાસ નહોતી, તે અમે બે લેવા ગયા તે દુકાને સાસ નહોતી. પછી આવ્યા બે પાછા, પછી ખાધું નહીં હો. પછી અમે સાસ ન હોય ને તો મજા ન આવે ખાવાની. અને આયા કઈ પાડોશી ઘરે કઈ અમે લેવા ન જાય. દેશમાં હોય તો કેવું સારું કા, પાડોશીને ઘેરે લઈ આવવાની, પાડોશીને ઘેરે પૂછવી નહીં, આમ નામ લઈને વી આવી. પણ પછી છે ને બે અડદિયો ખાધો, નાસ્તો કર્યો અને પછી બે હુઈ ગયા. તો છે ને બે જાગ્યા અને ઈ હજી કપડાં મારા ભીના છે, હુકાણા નથી કઈ.
પણ કાંઈ નહીં, મને છે ને એમ વિચાર છે આજ શું બનાવશું આપણે ખાવાનું, હે?
બનાવી નાખ્યું.
હવે જો આને ઘર બનાવ્યું મારે જીનલે, જો.
મને આવડે છે.
આવડે, જીનલને આવડે હો. ખાવામાં આજ આપણે શું બનાવશું, જીનલ?
પાવભાજી.
આને પાવભાજી ખાઈ. જો, જીનલની વાત હાચી છે. અમે કેવું કરીએ ખબર? ભાજીમાં કેવું કરવી? હાલ તો આપણે બારે કાટો મારી હાલ. આમ ભાજીમાં કેવું કરવી આપણે, કેવું છે ફેમિલીને?
હા.
આમ ભાજી બનાવવાનું હોય ને ત્યારે આમ ભાજી બનાવવી નહીં. અમે છે ને શું કરીએ, તૈયાર લઈ આવી. એમાં એવું થાય, રાજ એમ કહે કે ભાજી બનાવવાની હોય તો એમાં કેટલો બધો સામાન, મસાલો ને એવું જોવે, તે અમારે બેમાં તો મોંઘી પડે. પછી રાજ છે ને 30 રૂપિયાની અહીંયા મળે, બહુ મસ્ત આવે, લેતા આવે કા એક્સ્ટ્રા પાવ લઈ લઈ ખાઈ લેવી, એવું કર્યું. કાલે એના પપ્પા બદામ શેક લાવ્યા હતા, પરમ દિવસે મંચુરિયન લાવ્યા હતા, પણ મોડું મોડું લાવ્યા તે પછી બ્લોગમાં આવે નહીં, એવું થાય કાજીનલ. અને મારા બેને હુઈ ગયા હતા, એને ઠરી ગયેલું, હવારમાં ખાધું. કાજીનું, કાજીનું. આ ફૂલ લઈ અને બેસી ગઈ છું. અત્યારે વારો આવ્યો છે. આમાંથી છે ને કાના માટે હાર બનાવી નાખો હવે. કાનાને પહેરાવાનો છે હાર. કાનાને પહેરાવાનો હતો ને હાર બનાવી નાખ્યો છે મેં. ફૂલ આવ્યા તો પછી હાર તો બનાવવો બને છે, હા.
આ જો ઊંઘમાંથી જાગી છે હવે. હા, ટાઈપની કેમ જાગી?
ઊંઘમાંથી હું કામ જાગી કહું? હા, વિડીયો છે ને પૂરો કરવાનું ભૂલાઈ ગયું તું, તે વિડીયો પૂરો કરવા હાટુ હું ઊંઘમાંથી જાગી છું. 12:30, 12:45 થયો ને.
હા, 12:30 થઈ ગયા છે.
રાજ ખમણ લાવ્યા, અત્યારે બહાર ગયા હતા, થોડુંક કામ હતું તો ખમણ લેતા આવ્યા. રાજે તો સોળવાનું ચાલુ કરી દીધું છે હો. કા?
બધું એને સોળીને ખાવાનું હોય.
ખમણ મજા આવે ખાવાની. એણે મને જગાડી, મને કે ઊભી થા, ખમણ ખાવા એ કે. હું તો કાંઈ જાગતી નહોતી, એ જગાડી. મેં કીધું હાલ હવે ખાઈ લો, રાજ કહે છે તો ખમણ. કાલે બદામ શેક લાવ્યા હતા ને પરમ દિવસે મંચુરિયન લાવ્યા હતા. 3 દિવસ થા મને જગાડે છે. કાલ તો ટાઢો ટાઢો બદામ શેક લઈને આવ્યા હતા, મને કે જાગ, તે હું પી ગઈ. કોને નો મજા આવે? રાજ તો બહુ લાવે મારા હાટું ખાવાનું મસ્ત મસ્તનું.
રાતે જાવ હોય તો પછી લઈને આવી તેને ખાવાનું. હું એકલા એકલા ખાવાનું મજા ન આવે.
એમ એટલે ઘરે લાવો, આપણે બે હેપીને ખાઈએ એમ. સરસ.
એમ ખાતો હોય ભાઈબંધ દોસ્તાર હારે તો એમ ઘરે આ નકરું કામ કરે, ખાવાનું ન હોય ને એમ. એટલે લેતા આવું.
હાસુ એ બહુ હો, પણ ભાવ વાઘેલા.
કાંઈ નહીં, વિડીયોનો એન્ડ કરી દેવી કા?
હા, ખમણ ખાવા આવી જાવ.
હા, ખમણ ખાવા આવી જાઓ. લાઈવ ખમણ અત્યારમાં સુરત. તમે કહેતા છે આ નકરું ખાવાનું ખાવાનું, અહીંયા હોય બીજું કા? તો કાંઈ નહીં, હાલો, કાલ સવારે બીજા નવા વીડિયો સાથે મળશું. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, ગુડ નાઇટ.